આમોદ ગાયત્રી મંદિરના પચીસમાં પાટોત્સવ નિમિત્તે રજત જયંતિની ઉજવણી કરાઈ. ચોવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આમોદના કાશિયાવાડ ખાતે આવેલા ગાયત્રી મંદિરના પચીસમાં પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ વર્ષની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક મંત્રોના ઉચ્ચારણ સાથે ચોવીસ કુંડી મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો. આમોદના ગાયત્રી પરિવાર દ્વારા રજત જયંતિ વર્ષ નિમિત્તે વીસમી એપ્રિલના રોજ સવારે નવથી બાર કલાકે નારી શક્તિ જાગૃતિ અભિયાન અંતર્ગત પ્રજ્ઞાપુત્રી પુત્રી ખ્યાતિબેન પટેલના વક્તવ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્ય અખંડ દીપ શતાબ્દી અને ભગવતી દેવી શર્માના જન્મ શતાબ્દીના વર્ષની પણ ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ શાંતિ તેમજ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ચોવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંસ્કૃતિ મુજબના ગર્ભ સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, નામકરણ સંસ્કાર વગેરે સંસ્કારોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોવીસ કુંડી મહાયજ્ઞમાં છવ્વીસ દંપતીઓએ પૂજાવિધિમાં ભાગ લીધો હતો. આવેલા મહેમાનોએ મહાયજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ગાયત્રી મહાયજ્ઞમાં શ્રીફળ હોમાયા બાદ પધારેલ મહેમાનોએ સમૂહ આરતીનો પણ લાભ લીધો હતો. મહાયજ્ઞ બાદ ગાયત્રી પરિવારના કમલેશભાઈ પટેલનું પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ચોવીસ કુંડી મહાયજ્ઞ બાદ માઈ ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, આમોદ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.